જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે તો જો આપણે ગાયોનું બધું કામ થઈ ગયું છે આપણે, અને ગાયો મસ્ત બેહી ગઈ છે બધી, અને કામ હવે બાકી છે તો હા, કારણ કે સારોલું આપણું અહીંયા સુધી આવી ગયું હતું જ્યારે બધું લીધું ત્યારે, તો અત્યારે અડધું સારોલું મગફળીનો પાલો ખાલી થઈ ગયો છે. તો જે સારું સારોલું તું નીચે નીચે તળિયે હોય ન નીચે, એટલે એ બધું તપી ગયું છે. તો આ બધું ઢવળી નીચેલી અને એક બાજુ કરી દઈ. અને આ છે શેવડીના પાન, એટલે અત્યારે આપણી ગાયો ખાતી નથી, કારણ કે આપણી ગાયોને આપણે ઝીંઝવો અને લીલું વાઢીને ગુંધળીને મગફળીનો પાલો નીરી છીએ, એટલા માટે એ કંઈ ખાતી નથી. તો એ પાન પણ આપણે ઉકરડામાં એક સાઈડ જવા દેવું અને આ બધું સારોલું ભેગું કરી એક હરખો ઢગલો. તો આજે આ જે જગ્યા ખાલી થાય ને એમાં પછી જે ગુંધળી સુકાઈ જાય ત્યાં અહીંયા આવશે પાછી, એટલા માટે અત્યારે તો બધી આડે વગડે પડી છે, તો એને બધાને હરખી કરવાની છે ગુંધળીને આજ. ઉત્તરાયણ નજીક આવવાની છે એટલે જો આવી રીતના દોરા અને કાગળ ને બધું હલવાઈ ગયું છે, એ પણ ભેગેલી બધું અંદર કાઢવું પડશે, નહીંતર પછી માલના મોઢા પી જાય. આ પાંદડાની તો લાળો ખૂટે એવા છે. નકર તો આમ તો આ ગુંદળી જેવા પાંદડા છે, પણ આમ હેવડીની પાંદડા છે ને એટલે લાળો ખૂટે, એટલે આપણે માલને નથી રહેવાનું. બધી શેવડી આપણે કટિંગ કરી જ નાખી હતી, તોય છતાં અમુક એવા એટલા આગળ નીકળ્યા છે, તો એ આપણે ગાયોને ખવડાવી દેવું. અને બધો કુસો ઉપરથી ઢવડાઈ ગયો છે, હજી થોડોક ઉપર ઉપર જે કાંઈ પાંદડા છે એ લઈ લેવું, અને પછી જે કાંઈ સારોલું છે બધું ઢવડી અને સારોલાની એક પાછું મૂકી દેવું, એટલે આ બધી જગ્યા ખાલી થઈ જાય અને બધી બીજી નવી ગુંદળી આવે તો એની માટે પણ સારું થઈ જાય, આ ખૂણો પણ ખાલી થઈ જાય. તો એટલું હજી કામ છું છે ને, હજી તો ઘણું ખરું કામ બાકી છે. આજ તો નાવા ધોવાનું તે બપોરે રાખી દીધું છે, કારણ કે અત્યારે આ બધું કામ કરી નાખી પછી એને. આજ તો એટલો તડકાનો સૂર્યપ્રકાશ કેટલો તેજ છે, તડકો આવી ગયો એવું વાતાવરણ છે, તોય તે ટાઢો ટાઢો બરફ જેવો પવન ઉડે છે, બહુ જ ટાઢો પવન ઉડે છે. તો કાંઈ નહીં, હવે એટલું લેવાઈ ગયું ને હવે આ બધું સારોલું એક બાજુ કરી હજી પાંદડા બધાય તારવી લઈ, કારણ કે પાંદડા ગાયું ખાતી નથી તો ખોટા હું રાખવા એમ. ને આપણે કંકુને જો અંદર મૂકી છે અને નવી ગાય જે છે એ હાવ સુરભી પાસે બાંધેલી છે અને હોનું ફળિયામાં છે.
સાંજના 5 વાગી ગયા છે અને કંકુનું મિલ્કિંગ આપણે ફૂલ લેવાનું છે આજે, કારણ કે 2 દિવસ તો અજાણ્યું લાગતું એવું બધું લાગતું હતું. આવી ત્યારથી શાંતિથી જ દોવા દઈ, પણ આજે આપણે એનું ફૂલ મિલ્કિંગ લેવું. અને હવે તો આપણે એની પાસે જઈએ તો એને કંઈ વાંધો નથી, આમ મારે નહીં, પણ કદાચ દોઈ એટલે એનું જાન આપણી સામે ઉયું હવે, એટલા માટે. તો ઝીણીના પપ્પા કંકુનું મિલ્કિંગ કરશે. કંકુ જો મસ્ત ખાણ ખાતી જાય છે અને એનું મિલ્કિંગનું કામ શરૂ કરશું.
તો જો આપણે અત્યારે કંકુનું મિલ્કિંગ કરવાનું છે, તો જો શરૂ કરી દીધું છે.
ત્રણ આસળનું.
હા, કંકુને ત્રણ જ આસળ છે, પણ આમ શાંત ગાય છે ને એટલે આપણને બહુ ગોઠે. જોઈએ કડક બહુ છે કંકુ.
આમ તો એમ લાગે કે પોસી રોજ એવી છે, આવ એવું લાગે.
હા, ઓછી રોજ એવી નથી.
નહીં, ફૂલ પ્રેસિંગ કરવું પડે.
ફૂલ બળથી દોવી પડે. હા, થાકી જાય હો. આપણે ત્યાં ભેહું હતી ને તો એટલી કડક નથી, એટલી કડક છે.
તું દોઈએ કે ને?
નહીં હો, દોઈ તો તમે નો ક્યાંક ગયા હોય તો દોવી જ પડે. એમ દોઈ લે, પણ તમે હામાં હોય ને ત્યાં સુધી એમ થાય તમે દોઈ લે હો એમ. પેલા કડક માલ કોણ દોતું?
તું દોતી, હવે મારો વારો હોય. ખાણું કરતો.
જેની સાજો કંકુન થાળી હરખી કરી દે છે. એ જેની, હાથ નહીં બગડતા? એ જેની, જોઈ તને ના પાડે, રેવા દે.
કેમ કે કંકુ?
નહીં, જેની ના પાડે એટલે આ તગારું લઈ ગઈ એને મોઢેલી. બસ જેની, રેવા દે હવે. જો પડે ને ના.
થઈ ગયું છે. કરું છું લઈ. આ છે ને આપણે દવા છે જે આસળને મસ્ટાટિક ન થવા દે, તો આ કંકુને આપણે આ રીતનું દવા આપવી પડે છે, તો એને મસ્ટેટિક ન થાય. આમાં બોળી દેવાનું, એટલે આનાથી એને મસ્ટેટિક ન થાય કોઈ દિવસ.